હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે મિત્રો આપણે જે કોન્સેપ્ટ શીખવા જઈ રહ્યા છીએ એનું નામ છે ભાગુસબાનો નિયમ. એટલે ભાગુસબાનો નિયમ એટલે મિત્રો એમ સમજો કે ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી. મિત્રો જ્યારે કોઈ પણ સંખ્યાનું sadurup આપવાનું હોય ને ત્યારે સૌથી પહેલા આપણે શું કરતા હોય છીએ, આપણે રીતે sadurup આપતા હોય છીએ. પણ મિત્રો અમુક નિશાનીના ક્રમ મુજબ આપણે sadurup આપવું પડે તો જ આપણું sadurup સાચું પડે. તો એની માટે ખૂબ જ કોઈ પણ પરીક્ષા હોય એની માટે અગત્યનો એવો કોન્સેપ્ટ છે આજનો જે સમજવા જઈ રહ્યા છીએ. તો મિત્રો જોતા જઈ શું નિયમ છે અને કઈ રીતે એના દાખલા ગણવા. તો ચાલો મિત્રો જોઈએ શું વાત કરી છે. તો મિત્રો સૌથી પહેલા આપણે જોઈએ કે જે ભાગુસબાના નિયમની વાત કરી એમાં જે ગુજરાતીમાં આપણે અત્યારે સમજાયું કે ભાગુસબાનો મતલબ શું થાય, પણ મિત્રો એને અંગ્રેજીમાં એવું કહેવામાં આવે છે બોર્ડ માસનો નિયમ. બોર્ડ માસ એવું બોલવામાં આવે છે. ખરેખર મિત્રો જોવા જઈએ તો બી નો મતલબ શું થાય? તો મિત્રો બી એટલે એનો મતલબ એવો થાય બ્રેકેટ. બી એટલે બ્રેકેટ. પણ મિત્રો બ્રેકેટ એટલે આપણે શું કહેવી છે, એને કાઉન્સ કહેવી. અને કાઉન્સ મિત્રો ત્રણ પ્રકારના આવશે, એ ખાસ આપણે ધ્યાન રાખશું. ત્રણ પ્રકારના કાઉન્સમાં સૌથી પહેલો જે કાઉન્સ આવે એ આ રીતનો હશે, જેને મિત્રો આપણે કહીશું સાદો કાઉન્સ. સાદો કાઉન્સ સૌથી નાનો કાઉન્સ, બે માંથી કોઈ પણ કહી શકો. એની પછી મિત્રો જે આવશે એ પછી આવે છે આ રીતનો કાઉન્સ, જેને આપણે કહીએ છીએ છગડીયો કાઉન્સ. અને એની પછી મિત્રો આવે છે સૌથી મોટો કાઉન્સ, જે આ રીતનો હોય છે. તો આ જે મિત્રો છે એને કહેવાય મોટો કાઉન્સ. તો મિત્રો આવા ત્રણ પ્રકારના કાઉન્સ આવે. તો સૌથી પહેલા મિત્રો કાઉન્સની અંદર જે સંખ્યા હોય એનું sadurup આપવાનું, અને એમાં પણ પહેલા કયા કાઉન્સનું sadurup આપવાનું, તો કે પહેલા જે સૌથી નાનો કાઉન્સ હોય એનું sadurup આપવાનું, પછી એનથી મોટો કાઉન્સ આ આવે પછી એનું sadurup આપવાનું, અને એનથી પણ મોટો કાઉન્સ આ આવે પછી એનું sadurup આપવાનું. તો આ મિત્રો સૌથી પહેલા આપણે કાઉન્સનું sadurup આપવાનું. હવે મિત્રો ઓ નો મતલબ મિત્રો અહીંયા એવો થાય છે ઓફ. ઓ નો મતલબ થાય છે ઓફ, અને અંગ્રેજીમાં ગ્રામરમાં ઓફ એટલે આપણે એવું કહેવી નો, ની, નું અથવા ના, બરાબર. તો તમને એનો મતલબ થાય કે સાહેબ અહીંયા એવો શું શું શબ્દ આવ્યો કે ઓફ એટલે ગણિતને લગતો શબ્દ છે કે? હા મિત્રો, આ જે છે એ ગણિતને લગતો શબ્દ છે કે અહીંયા ગણિતને લગતો અહીંયા શબ્દ કઈ રીતે વપરાય. માની લો કે ઓફ નો મિનિંગ સમજાવું કે આપણી સંખ્યાની અંદર કે માની લો કે તમને એવું કહેવામાં આવે કે 20% ઓફ 30, 20% ઓફ 30, એટલે એનો મતલબ એવો થયો મિત્રો કે આ એવું કહેવા માંગે છે કે 30ના 20% કેટલા થાય? 30ના 20%, બરાબર. તો અંગ્રેજીમાં એને આવી રીતે લખાય 20% ઓફ 30. ત્યારે એને આપણે ગુજરાતીમાં શું લખવી છે? 30ના 20% કેટલા થાય? ઓકે, તો મિત્રો હવે તમને ખબર પડી ગઈ કે આ ઓફ એટલે નો, ની, નું, ના, ટૂંકમાં વચ્ચે જે કંઈ આવે. અને સામાન્ય રીતે આપણી ગણિતની ભાષામાં મિત્રો જો કેવી તો ઓફનો મતલબ એવો સ્પષ્ટ થાય છે કે ગુણાકાર. શું થાય? ગુણાકાર, બરાબર. તો મતલબ અહીંયા આપણે એ કરવાનો છે કે 30 નો 20 હારે શું કરવાનો છે? ગુણાકાર. અને ટકાની નિશાની કાઢો એટલે છેદમાં શું આવે? 100. એ તો જે કઈ sadurup આવે એ મિત્રો, પણ આપણને એટલી ખબર હોવી જોઈએ કે ઓફનો મતલબ એવો થાય છે ગુણાકાર, બરાબર. ચાલો, તો હવે મિત્રો એનો એક દાખલો ગણીને આપણે ચેક કરવી કે સમજી લો કે અત્યારે મેં જે આ રકમ લખી છે, બરાબર, કે એની રકમનું આપણે એક sadurup આપીને આપણે ચેક કરવી કે 30 નાની નિશાની કાઢીને હું ગુણાકારની નિશાની કરું 20 અને ટકાની નિશાની કાઢીને છેદમાં શું લખીશ? 100. એટલે મીંડું મીંડું ઉડી જાય એટલે 3 દૂને 6, એટલે મિત્રો જવાબ કેટલો આવે? 6. પણ માન લો અમુક વાર મિત્રો આવી રીતે પૂછાય કે આવી રીતે કે 2 ભાગ્યા 12 ઓફ 3, 2 ભાગ્યા 12 ઓફ 3. હવે મિત્રો તમને સૌથી પહેલા તો અમુક વિદ્યાર્થીઓ કહેતા હોય કે સાહેબ આપણે એક કામ કરવી, 2 ભાગ્યા 12 કરી દઈ. ના મિત્રો, પેલા 2 ભાગ્યા 12 નો થાય, પેલા ભાગાકાર નો થાય, પેલા હંમેશા ઓફ વાળું sadurup આપવું પડે, કારણ કે હજી મિત્રો ભાગાકાર નીચે આવશે, બરાબર. સૌથી પહેલા ઓફ આવે છે, એટલે પેલા ઓફ વાળું sadurup આપવું પડે. એટલે મિત્રો આને પેલા તમે sadurup આપો એટલે 2 ભાગ્યા જે છે એને એમનીમ જ રાખો. 12 ઓફ 3 એટલે મિત્રો આની વચ્ચે સંબંધ કીનો છે? ગુણાકારનો. એટલે 12 તરી મિત્રો કેટલા થશે? 36, બરાબર. તો 12 તરી 36 અને હવે મિત્રો આ બેનો ભાગાકાર એટલે કે 2 ના છેદમાં 36 અને 2 ના છેદમાં 36 એટલે મિત્રો છેદ ઉડાડો એટલે નીચે કેટલા આવશે? 18, ઉપર કઈ ન હોય એટલે 1, બરાબર, એટલે 1 ના છેદમાં 18. તો મિત્રો આ sadurup આપણું સાચું છે. તો આ રીતના મિત્રો દાખલા હજી આપણે આગળ ઉદાહરણમાં જોશું. તો મતલબ મેં તમને સમજાયો કે ઓફનો મતલબ શું થાય. હવે મિત્રો એની પછી આવે છે ડી. ડી નો મતલબ મિત્રો થાય અંગ્રેજીમાં ડિવિઝન. ડિવિઝન એટલે આપણે એને ગુજરાતીમાં શું કહેવી છે? ભાગાકાર. ભાગાકાર, જે ભાગાકારની નિશાની તમને ખ્યાલ જ છે, આ ભાગાકાર, બરાબર. એમ એટલે મલ્ટીપલ. મલ્ટીપલ એટલે કે સમજી લો મિત્રો કે ગુણાકાર અને ગુણાકારની નિશાની. પછી મિત્રો એ એટલે એડિશન, એટલે કે સરવાળો, અને સબસ્ટ્રેક્શન એટલે મિત્રો થાય બાદબાકી. તો આનો મતલબ થશે બાદબાકી. ઓકે, અને આપણે જે મિત્રો અહીંયા ક્રમ જે લખ્યો છે બોર્ડ માસનો એ મુજબ જ sadurup આપશું. ફરી વખત એકવાર રિપીટ કરી દઉં. પહેલા આપણે કાઉન્સનું sadurup આપશું. કાઉન્સનું sadurup પૂરું થાય અને જો પછી ઓફ આપ્યું હોય તો પહેલા એનું sadurup આપવાનું, પછી ભાગાકાર કરવાનો, પછી ગુણાકારની ક્રિયા, પછી સરવાળાની અને પછી કઈ ક્રિયા કરશું? બાદબાકીની. પણ મિત્રો આ બોર્ડ માસની ઉપર પણ હજી એક વ્યક્તિ બેવે, બરાબર, જેનું નામ છે વી, બરાબર. એટલે આ વી નો મતલબ શું થાય હવે એ તમને સમજાવી દઉં કે આની ઉપર બેવે છે હજી વી, અને આનું સંપૂર્ણ જો કેવું હોય તો એવું થાય કે વી બોર્ડ માસ, બરાબર. હવે આ વી નો મતલબ મિત્રો ખરેખર, બરાબર, અંગ્રેજીમાં એને વિન ક્યુલમ કહેવામાં આવે છે, પણ મિત્રો આપણી જો ગુજરાતની ભાષામાં, આપણે ગુજરાતીની ભાષામાં જો વાત કરું તો ગુજરાતીની ભાષામાં મિત્રો આને કહેવાય રૈખિક કૌંસ. આનો મતલબ થાય રૈખિક કૌંસ. હવે આ પણ મિત્રો તમને સ્પષ્ટ કરી દઉં કે રૈખિક કૌંસ એટલે મિત્રો શું કહેવા માંગે છે કે રૈખિક કૌંસ એટલે મિત્રો સમજી લો કે રૈખિક કૌંસનો મતલબ એવો થાય કે અહીંયા સમજાવી દઉં છું કે રૈખિક કૌંસ એટલે શું થાય. જો મિત્રો રૈખિક કૌંસ એટલે સમજી લો કે હું અહીંયા એવું લખું કે 3 માઇનસ 2 અને આની ઉપર હું એક લાઈન દોરું છું. હવે મિત્રો સમજજો કે આ લાઈન એટલે એક પ્રકારનો એક કૌંસ છે જેને રેખિક કૌંસ કહેવામાં આવે છે, અથવા આને બાર વડે પણ દર્શાવાય છે, આને બાર પણ કહેવામાં આવે છે. તો આ એક પ્રકારનો કૌંસ જ છે મિત્રો, એવું સમજી લો, બરાબર. એટલે કે 3 માંથી 2 બાદ કરો એટલે મિત્રો કેટલા આવે? 1, બરાબર. તો આ એક પ્રકારનો મિત્રો કૌંસ છે. હવે મિત્રો આની એક થોડીક વધારે ડિટેલ્સમાં ચર્ચા કરવી તો આનું એક ઉદાહરણ લઈને તમને સમજાવું કે સમજી લો કે આવું કીધું હોય કે 4 માઇનસ 3 માઇનસ 2 અને આની ઉપર આવી રીતે લાઈન કરેલી હોય, બરાબર. તો સૌથી પહેલા મિત્રો તમે એક વસ્તુ ધ્યાન રાખજો કે સૌથી પહેલા ઉપર જ આ હોય રેખિક કૌંસ, એટલે સૌથી પહેલા આનું sadurup આપવું પડે અને પછી એમાંથી 4 બાદ થાય. અમુક વિદ્યાર્થી શું કરતા હોય કે સાહેબ 4 માંથી 3 બાદ થાય, નો થાય મિત્રો. આપણે નિયમ મુજબ ચાલતા હોય તો રેખિક કૌંસ એટલે પહેલા રેખિક કૌંસનું sadurup આપવું પડે. હવે મિત્રો એ પણ એક ખાસ ધ્યાન રાખજો કે તમે એવું ન સમજતા કે -3 અને -2, ના, આ માઇનસ નિશાની મિત્રો અલગ છે. આ 3 માઇનસ 2 ઉપર જ ખાલી રેખાની નિશાની છે, એટલે 3 માંથી 2 બાદ કરો એ જ આપણું sadurup આવે. આ માઇનસ નિશાની આની સાથે જોડવાની નથી, આ માઇનસ નિશાનીને તમારે અલગ રાખવાની છે. 3 માંથી તમે 2 બાદ કરો એટલે મિત્રો જવાબ કેટલો આવે? 1. એટલે આનો જવાબ આવ્યો 1. હવે મિત્રો 4 માંથી 1 બાદ કરો એટલે આપણો જવાબ કેટલો આવે? 3. તો ફાઇનલી આપણો આન્સર શું આવે? 3. તો મિત્રો આવા રેખિક કૌંસ વાળા પણ દાખલા આપણે સોલ્વ કરશું. ઓકે, હવે મિત્રો તમને ખબર પડી જશે કે આખી જે પદ્ધતિ છે કે વી બોર્ડ માસ, આખી જે નિયમની જે પદ્ધતિ છે કઈ રીતે આપણે sadurup ની અંદર એપ્લાય કરવાના છીએ. તો હવે મિત્રો આપણે દાખલા જોતા જઈએ કે દાખલા કઈ રીતે પૂછાય છે. તો મિત્રો જોઈએ દાખલો 1. મિત્રો હવે આપણે જોતા જઈએ કે આનું sadurup આપણે કઈ રીતે આપશું. હવે મિત્રો અહીંયા શું છે? 2 ભાગ્યા 2 ગુણ્યા 2 વત્તા 2 માઇનસ 2. તો મિત્રો આનું sadurup આપવા માટે આપણે ભાગુસબાનો જે નિયમ છે એ મુજબ આપણે ચાલવાનું છે, બરાબર. તો મિત્રો સૌથી પહેલા તમે વિચાર કરો કે ભાગુસબાના નિયમમાં સૌથી પહેલા શું આવે? ભાગાકાર, બરાબર. તો સૌથી મિત્રો પહેલા આપણે ભાગાકાર જ કરશું. તો અહીંયા સૌથી પહેલા ભાગાકારની ક્રિયાનું આપણે sadurup આપી દઈએ મિત્રો. તો 2 ભાગ્યા 2 પહેલા ભાગાકાર આવે એટલે પહેલા ભાગાકાર કરશું આપણે. 2 ભાગ્યા 2 કરો એટલે મિત્રો બધાને ખ્યાલ આવે કે કેટલો જવાબ આવે? 1. કારણ કે 2 એકા કેટલા થાય? 2. તો 2 ભાગ્યા 2 કરો એટલે 1 આવે. પણ મિત્રો બીજું જે છે એને એમની મૂકી દો જેમ આપ્યું છે એમ.
વત્તા 2 અને માઇનસ 2. ચાલો મિત્રો, તો હવે ભાગાકાર થઈ ગયો, પછી કઈ ક્રિયા આવે? ગુણાકારની. તો હવે મિત્રો ગુણાકાર કરશું તો 1 ગુણ્યા 2 કરો એટલે મિત્રો કેટલા આવે? 2. પછી જે આપ્યું પાછળ એને એમનેમ રાખો અને મિત્રો પછી આપણે sadurup આપો, પછી આવે સરવાળો, એટલે મિત્રો પછી સરવાળો કરો કે 2 વત્તા 2 એટલે 4 અને એમાંથી 2 બાદ કરવાના, એટલે છેલ્લી ક્રિયા બાદબાકીની, 4 માંથી 2 બાદ કરો એટલે કેટલા આવે? 2. પણ મિત્રો જો નિયમને તોડીને તમે હાલશો, એટલે કે જો નિયમનું તમે ઉલ્લંઘન કરશો તો મિત્રો જવાબ સાચો આવશે નહીં. સમજી લો કે એ જ રકમ છે, પણ જો તમે એને આવી રીતે સોલ્વ કરવાનું વિચારતા હોય કે સાહેબ પહેલા એક કામ કરવી આપણે છે ને, પેલા 2 માંથી 2 બાદ કરી દઈ, એટલે સમજી લો કે આને એમનેમ રાખો 2 ભાગ્યા 2 ગુણ્યા 2, આને એમનેમ રાખો, આ વત્તા 2 માઇનસ 2 એટલે આ શું થઈ જશે? 0. 2 માંથી 2 જાય એટલે કેટલા આવે? 0, બરાબર. અને પછી ઓકે હવે એક કામ કરવી કે 2 ભાગ્યા 2 દુ કેટલા થાય? 4. 4માં તમે 0 ઉમેરો તો જવાબ તો 4 જ રહેશે. હવે 2 ભાગ્યા 4 કરો એટલે 2 ભાગ્યા 4 એટલે 2 દુ 4, એટલે જવાબ આવે 1ના છેદમાં 2. પણ મિત્રો આ છે ખોટું, બરોબર. આ રીતે ક્યારેય sadurup અપાય નહીં. આપણે હંમેશા ભાગુસબાના નિયમ મુજબ જ sadurup આપશું. રેડી? હવે મિત્રો જોઈએ દાખલા નંબર 2. ચાલો મિત્રો હવે જોઈએ દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં મિત્રો એવું કીધું 4 વત્તા 8 ભાગ્યા 2 માઇનસ 2. તો મિત્રો પહેલા કઈ ક્રિયા કરશું આપણે? ભાગાકારની, બરોબર. તો સૌથી પહેલા આપણે ભાગાકારની ક્રિયા કરશું. મિત્રો ભાગાકારની ક્રિયા કરવી હોય તો બીજું જે આપ્યું મિત્રો એમ નામ રાખો 4, આ વત્તાની નિશાની એમની રાખો મિત્રો, 8 ભાગ્યા 2, 8 ભાગ્યા 2 એટલે મિત્રો આને તમે આવી રીતે લખશો 8ના છેદમાં 2 એટલે 2 ચોક 8, એટલે 8 ભાગ્યા 2 કરો એટલે મિત્રો કેટલા આવે? 4 અને માઇનસ 2. હવે મિત્રો કઈ ક્રિયા કરશું આપણે? સરવાળાની, બરાબર. કારણ કે પછી સ એટલે કે સરવાળો આવે, એટલે 4 વત્તા 4 એટલે મિત્રો કેટલા થશે? 8 માઇનસ 2 અને છેલ્લે આવશે બાદબાકીની ક્રિયા કે 8 માંથી 2 બાદ કરો એટલે મિત્રો કેટલા આવશે? 6. તો આ રીતનું sadurup. હવે મિત્રો જોઈએ દાખલા નંબર 3. ચાલો મિત્રો હવે જોઈએ દાખલા નંબર 3. તો મિત્રો દાખલા નંબર 3 ની અંદર જે આપણને sadurup આપ્યું છે એમાં થોડુંક આપણે ધ્યાન રાખશું, અઘરું નથી, સહેલું છે, પણ ધ્યાન રાખવાનું છે કે આની અંદર તમે મિત્રો જોશો તો તમને ત્રણ પ્રકારના કૌંસ દેખાશે. સૌથી પહેલા મિત્રો તમને નાનો કૌંસ, જેને આપણે સાદો કૌંસ કહેવી, એની પછી છગડીયો કૌંસ આવે છે અને એની ઉપર આવે છે મોટો કૌંસ. હવે મિત્રો જોઈએ આનું sadurup કઈ રીતે આપશું. તો મિત્રો સૌથી પહેલા એક કામ કરો કે આ 16 માઇનસ એને તો એમની જ રાખો અને આ જે મોટો કૌંસ છે એને પણ એમની રાખો, માઇનસ છગડીયો કૌંસ છે એને પણ એમની રાખો, 7 વત્તા 5. પણ મિત્રો હવે સૌથી પહેલા શરૂઆત ક્યાંથી કરવાની? જ્યારે મેં તમને હમણાં સમજાવ્યું હતું, પહેલા સૌથી નાના કૌંસનું sadurup આપવાનું, બરાબર. કે સૌથી નાના કૌંસનું sadurup આપો એટલે 3 માંથી 2 બાદ કરો એટલે મિત્રો કેટલા આવશે? 1. તો 3 માંથી મિત્રો 1 બાદ કરો એટલે 1, પછી છગડીયો કૌંસ અને પછી જે આપણો મોટો કૌંસ છે. હવે મિત્રો છગડીયા કૌંસની અંદર જે છે એનું sadurup આપશું. બીજું આપણે જે છે એને એમનેમ રાખશું, 16 માઇનસ 12 માઇનસ 7 વત્તા 5 એકા કેટલા થાય મિત્રો? 5. આ છગડીયો કૌંસ. હવે મિત્રો એની અંદર જે છે એનું sadurup આપો, તો એની અંદરનું sadurup આપીએ એટલે કે 16 માઇનસ 12 માઇનસ છગડીયા કૌંસની અંદર લખ્યું છે મિત્રો 7 વત્તા 5, તો 7 વત્તા 5 એટલે મિત્રો તમને ખબર હશે કે કેટલો જવાબ આવે? 12 આવે. આનો જવાબ આવશે 12. અને પછી સૌથી છેલ્લે મોટો કૌંસ છે એને ખોલી દેવાનો, એટલે કે એનું sadurup આપી દો. તો સૌથી મોટા કૌંસનું આપણે જે છે એનું sadurup આપો, 12 માઇનસ 12 માંથી 12 જાય એટલે મિત્રો 0 આવે, અને 16 માંથી 0 બાદ કરો એટલે મિત્રો જવાબ કેટલો આવે? 16. તો હજી મિત્રો આનાથી પણ થોડાક લેવલ વાળા દાખલા આપણે સોલ્વ કરવી, જેથી કરીને પરીક્ષામાં કોઈ પણ પ્રકારનો bhagusaba પરથી દાખલો કોઈ પણ પૂછાય તો આપણને આવડવો જોઈએ. તો હવે જોઈએ નેક્સ્ટ દાખલો. હવે મિત્રો જોઈએ દાખલા નંબર 4. શું કહે છે મિત્રો, જોતા જઈએ કે આમાં મિત્રો તમને આની આગળનો જે દાખલો હતો એના કરતા મેં થોડુંક લેવલ વધાર્યું છે, બરોબર? કે 2 ગુણ્યા 3 નાના કૌંસમાં, પછી ભાગાકારની નિશાની, પછી મોટો કૌંસ, એની અંદર છગડીયો કૌંસ 4 વત્તા નાના કૌંસમાં 2 ગુણ્યા 3 માઇનસ નાના કૌંસમાં 3 વત્તા 1 વત્તા 2 ઉપર મિત્રો રેખિક કૌંસ છે, અને પછી નાનો કૌંસ છગડીયો કૌંસ વત્તા 5 અને પછી મોટો કૌંસ પૂરો. હવે મિત્રો આનું sadurup કઈ રીતે આપવું? તો આનું sadurup મિત્રો આપણે જે હમણાં જે નિયમ શીખી ગયા કે VBODMAS, VBODMAS, તો મિત્રો પહેલા વી નો મતલબ મેં તમને કીધો હતો રેખિક કૌંસ. એટલે મિત્રો પહેલા આનું sadurup જે કઈ છે, આમાં જે રેખિક કૌંસ છે એનું પહેલા મિત્રો આપણે sadurup આપશું. તો રેખિક કૌંસનું મિત્રો sadurup આપી તો 2 ગુણ્યા 3 છે મિત્રો, આને આપણે એમની રાખવી, ભાગાકારની નિશાની છગડીયા કૌંસમાં 4 વત્તા 2 ગુણ્યા 3 માઇનસ 3 વત્તા, હવે મિત્રો રેખિક કૌંસની અંદર કેટલા આપેલા છે? 1 વત્તા 2, તો 1 વત્તા 2 નું sadurup આપો એટલે મિત્રો કેટલા થાય? 3. કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો, વત્તા 5, બરોબર. અને મિત્રો એકવાર તમે રેખિક કૌંસનું sadurup આપી દીધું, પછી હવે બીજા ઇનથી નીચેના કૌંસમાં જુઓ તો નીચેના કૌંસમાં કયો કૌંસ આવે? હવે કયા કૌંસનું sadurup આપશું? નાના કૌંસનું, બરાબર. તો હવે જે નાનો કૌંસ છે એનું આપણે sadurup આપી દઈએ. તો મિત્રો અહીંયા નાના કૌંસની અંદર જે આપ્યું છે 2 ગુણ્યા 3 એટલે મિત્રો કેટલા થશે? 6. ભાગાકારની નિશાની એમની રાખશું, મોટો કૌંસ એમની રાખશું, છગડીયો કૌંસ એમની. 4 વત્તા 2 ગુણ્યા 3 કરો એટલે મિત્રો કેટલા આવે? 6 માઇનસ 3 વત્તા 3 એટલે મિત્રો કેટલા આવે? 6. પછી છગડીયો કૌંસ પૂરો, પછી વત્તા 5 અને પછી મોટો કૌંસ. અને હવે મિત્રો આનું sadurup આપો કે 6 ભાગ્યા 6 ભાગ્યા મોટા કૌંસમાં જે હવે વધ્યું કે 4. હવે મિત્રો 4 વત્તા 6 માઇનસ 6. તો મિત્રો હવે આનું sadurup તમે તમારી રીતે સરળ રીતે એકદમ આપી શકો છો, બરાબર? કે મિત્રો અહીંયા તમે જો પ્લસ 6 અને આ માઇનસ 6 એટલે પ્લસ 6 અને માઇનસ 6 ની તમે બાદબાકી કરશો એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 0. અથવા તો તમે 6 વત્તા 4 એટલે મિત્રો કેટલા થાય?
10, અને 10 માંથી 6 બાદ કરશો તો એ જવાબ કેટલો આવે? 4. તો મારો કહેવાનો મતલબ એ મિત્રો કે તમે પ્લસ 6 માઇનસ 6 0 કરી નાખો અને 4 વત્તા પછી 0 કરો તોય જવાબ 4 આવે. તો મિત્રો આપણને સહેલું પડશે એ રીતે sadurup આપી. તો આ 4 ને એમની એમ રાખો અને આ પ્લસ 6 અને માઇનસ 6 એટલે બાદબાકી થાય એટલે મિત્રો જવાબ કેટલો આવે એનો? 0. તો વત્તા 0 અને વત્તા 5, મોટો કૌંસ પૂરો. હવે મિત્રો આનું sadurup આપીએ આપણે કે હવે મિત્રો છગડીયો કૌંસ છે એને દૂર કરી દો કે 6 ભાગ્યા મોટો કૌંસ 4 વત્તા 0 એટલે મિત્રો 4 થાય અને વત્તા 12 કેટલા આપ્યા છે? 5, પછી મોટો કૌંસ પૂરો. હવે મિત્રો આની અંદર જે sadurup છે એ sadurup આપી દઈ કે 6 ભાગ્યા 4 વત્તા 5 એટલે મિત્રો કેટલા થાય? 9 થાય. ઓકે, અને હવે મિત્રો 6 ભાગ્યા 9, 6 ભાગ્યા 9 એટલે 6 ના છેદમાં 9 અને 6 ના છેદમાં 9 મિત્રો એટલે આના છેદ ઉડશે હજી, તો છેદ કઈ સંખ્યા વડે ઉડે? 3 વડે, બરાબર. તો બંને સંખ્યા 3 ના ઘડિયામાં આવે મિત્રો, એટલે અહીંયા લખાય 3 દુ 6 અને અહીંયા લખાય 3 તરી 9, 3 3 ઉડી ગયા એટલે મિત્રો જવાબ આવે 2 ના છેદમાં 3. તો આપણો ફાઇનલી આન્સર આવી ગયો કે 2 ના છેદમાં 3. હવે મિત્રો જોઈએ નેક્સ્ટ દાખલો એટલે કે દાખલા નંબર 5. તો ચાલો મિત્રો હવે આપણે જોતા જઈએ દાખલા નંબર 5. દાખલા નંબર 5 મિત્રો જે છે આમ જોવા ઉપરથી તમને સરળ જ લાગે છે, દાખલો છે સહેલો, પણ મિત્રો અહીંયા થોડીક ભૂલ થાય એવી છે. અમુક વિદ્યાર્થી માની લો કે ડાયરેક્ટ જો એ મુજબ ગણતરી કરતા હોય કે 36 વત્તા 18 કરી દે અને પછી એનો 9 વડે ભાગાકાર કરી દે અને પછી એને ગુણ્યા 2 કરી દે, તો મિત્રો એ રીતે sadurup આવશે નહીં. અહીંયા મિત્રો આપણે વી બોડમાસના નિયમ મુજબ જો ચાલવી તો સૌથી પહેલા રેખિક કૌંસ છે એનું આપણે sadurup આપવું પડે. અને રેખિક કૌંસ જે અહીંયા મેં કર્યો છે કે આ રેખા દ્વારા જે બતાવ્યું પહેલા એનું sadurup આપો મિત્રો. એટલે અહીંયા મિત્રો કઈ રીતે sadurup આપવાનું જોજો કે 36 વત્તા 18 ભાગાકાર 9 દુ મિત્રો કેટલા થશે? 18. હવે મિત્રો રેખિક કૌંસનું sadurup આપ્યા બાદ બરાબર પછી જે આવશે કે બે ક્રિયા વધી કે ભાગાકાર અને સરવાળો, તો એમાં પહેલા શું કરવાનું આવે મિત્રો? ભાગાકાર, કારણ કે આપણા નિયમમાં પહેલા ભાગાકાર આવે અને પછી મિત્રો શું આવશે? સરવાળો. તો મિત્રો આપણે ભાગાકાર કરવી કે 36 હવે વત્તા 18 ભાગ્યા 18, એટલે 18 ભાગ્યા 18 કરો એટલે 18 એકા 18 એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 1, એટલે પ્લસ 1 જવાબ આવ્યો. અને મિત્રો હવે વધ્યો સરવાળો, તો 36 ને 1 મિત્રો કેટલા થશે? 37. તો આપણો જવાબ આવશે 37. હવે મિત્રો એની પછીનો દાખલો જોતા જઈએ, દાખલા નંબર 12 વત્તા 3 ઓફ 18 ભાગ્યા 2. તો મિત્રો અહીંયા સૌથી પહેલા આપણે ઓફ વાળું sadurup આપવું પડશે, કારણ કે વી બોડમાસના નિયમમાં મિત્રો તમે જુઓ કે ઓ એટલે કે ઓફ પહેલા આવે છે, એટલે મિત્રો અહીંયા નહીં પહેલા સરવાળો થાય, નહીં પહેલા ભાગાકાર થાય. સૌથી પહેલા મિત્રો આપણે કયું sadurup આપવું પડશે? ઓફ વાળું, બરાબર. તો મિત્રો ઓફ વાળું sadurup આપવું હોય તો મિત્રો 12 ને એમની રાખો, વત્તાની નિશાની, પછી આ 3 ઓફ 18. હવે ઓફ એટલે એનો નિયમ તમને ખબર છે કે ખરેખર શું થાય? ગુણાકાર, બરાબર. તો 3 ગુણ્યા 18 કરો એટલે મિત્રો 18 તરી કેટલા થાય? 54. 18 તરી 54 અને ભાગ્યા મિત્રો કેટલા કરવાના? 2.
હવે મિત્રો ભાગાકાર અને સરવાળો બે ક્રિયા વધી, તો હવે બે માંથી સૌથી પહેલા કઈ ક્રિયા થાય? તો કે હવે ભાગાકારની થાય, બરાબર. પછી કઈ ક્રિયા થાય? સરવાળાની થાય. bhagusaba આપણે બોલવી છે. ઓકે, તો મિત્રો જોતા જઈ કે પેલા ભાગાકાર કરવી. હવે 12 વત્તા એમની રાખો અને 54 ભાગ્યા મિત્રો 2 કરો. 54 ભાગ્યા 2 કરો એટલે મિત્રો કેટલા આવે? 27 આવે. અને હવે મિત્રો 12 વત્તા 27, તો મિત્રો 12 વત્તા 27 કરો એટલે મિત્રો અહીંયા જવાબ કેટલો આવે? તો કે 27 ને 10 37, અને 37માં મિત્રો 2 ઉમેરો એટલે મિત્રો જવાબ આવે 39. એટલે મિત્રો આપણો જવાબ આવશે અહીંયા 39. તો દાખલા નંબર 6. અને હવે મિત્રો આની પછી દાખલા નંબર જોઈએ 7. હવે મિત્રો જોતા જઈએ દાખલા નંબર 7. એમાં શું કીધું છે? 36 ભાગ્યા 12 કૌંસમાં 8 માઇનસ 5 માઇનસ 3 ની ઉપર રેખિક કૌંસ, પછી નાનો કૌંસ પૂરો. તો મિત્રો સૌથી પહેલા તમે શું ભૂલ કરશો કે 36 ભાગ્યા 12 કરી દો, તો મિત્રો આનો જવાબ ખોટો પડે, કારણ કે આપણા નિયમ મુજબ પહેલા કોનું sadurup આપવું પડે? રેખિક કૌંસનું. રેખિક કૌંસ સૌથી પહેલા આવે ઉપર, તો રેખિક કૌંસનું મિત્રો પહેલા sadurup આપી દો. તો હવે અહીંયા મિત્રો લખાઈશું કે આ 36 ભાગ્યા 12 એમની રાખશું, કૌંસ 8. આ મિત્રો હવે ધ્યાન રાખજો, અહીંયા માઇનસ 5 માઇનસ 3 એવું ન સમજતા. અહીંયા મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે આ ખાલી 5 માઇનસ 3 છે, આ માઇનસ નિશાની આખી અલગ છે. આપણે ખાલી 5 માંથી 3 બાદ કરવાના છે. 5 માંથી 3 બાદ કરો એટલે મિત્રો કેટલા આવે? 2. અને પછી કૌંસ પૂરો કરો. હવે મિત્રો રેખિક કૌંસનું sadurup આપ્યા પછી આપણને ખબર છે કે આપણે જે શીખી ગયા એમાં વી પછી બી, બી એટલે મિત્રો બ્રેકેટ જ થાય, પણ આ મિત્રો એટલે કયો કૌંસ? નાનો કૌંસ, બરાબર. આ વી એટલે મિત્રો પહેલા આપણે રેખિક કૌંસનું sadurup આપ્યું, બી એટલે મિત્રો હવે આ નાનો કૌંસ જે છે એનું sadurup આપી, બરાબર. તો હવે મિત્રો જે નાનો કૌંસ છે એનું sadurup આપો તો 36 ભાગ્યા 12. હવે મિત્રો આ નાના કૌંસનું આપણે sadurup આપીએ કે 8 માંથી મિત્રો 2 જાય એટલે કેટલા વધે? 6, બરાબર. હવે નાના કૌંસનું sadurup પણ આપી દીધું. તો હવે મિત્રો અહીંથી sadurup આપવામાં થોડુંક ધ્યાન રાખજો કે હજી પણ તમે 36 ભાગ્યા 12 ન કરતા, કારણ કે હવે આ 12 અને 6 વચ્ચે શેનો સંબંધ છે પેલા મને ઈ કહો કે આ 12 અને 6 વચ્ચે કઈ નિશાની ન આપેલી હોય. એટલે મિત્રો એક વસ્તુ યાદ રાખજો, એની વચ્ચે ગુણાકારનો સંબંધ છે. હવે મિત્રો ગુણાકારની નિશાની છે નહીં અહીંયા, પણ એ બે વચ્ચે આપણે ગુણાકારનો સંબંધ છે એમ સમજી લેવાનું છે. અને મિત્રો જ્યારે ગુણાકારની નિશાની ન આપેલી હોય ને એટલે આપણા વી બોર્ડમાસમાં જે ઓફ આવે છે ને એ ઓફ વાળો સંબંધ છે આ બે હારે. એટલે મિત્રો પેલા ભાગાકાર ન થાય, પેલા ઓફ વાળો સંબંધ આવે. એટલે તમે લખો છો કે વી, પછી તમે આવી રીતે લખો છો ને કે વી પછી બી પછી ઓ અને પછી ડી, એટલે ઓ એટલે કે ઓફ વાળો સંબંધ. એટલે પેલા ગુણાકાર કરશું અને પછી શું કરશું? ભાગાકાર. ભૂલથી પણ પેલા ભાગાકાર ન કરતા, ધ્યાન રાખજો મિત્રો. તો સૌથી પહેલા 36 ભાગ્યા, હવે ઓફનો સંબંધ છે તો પેલા ઓફના સંબંધ વાળું sadurup આપશું અને પછી ભાગાકારની ક્રિયા આવે. તો ઓફ એટલે કે આ બેનો ગુણાકાર કે 12 ગુણ્યા 6 કરો એટલે મિત્રો જવાબ આવે 72.
હવે મિત્રો છેલ્લે ભાગાકારની ક્રિયા કરી દો કે 36 ભાગ્યા 72 એટલે 36ના છેદમાં 72 અને 36 દુ 72 ઉપર કઈ નો હોય એટલે 1, એટલે મિત્રો આપણો જવાબ આવે 1ના છેદમાં 2. તો ફાઇનલી આપણો જવાબ આવી ગયો 1ના છેદમાં 2. તો મિત્રો આવા ગણિતના એવા અગત્યના કોન્સેપ્ટ જે છે, જે એકદમ બેઝિક કોન્સેપ્ટ પહેલા શીખવા જરૂરી છે, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે અન્ય કોઈ પણ પરીક્ષા હોય, તો એની માટે મિત્રો સતત આપણી ચેનલ ઉપર નવા નવા કોન્સેપ્ટ જે છે ગણિતના એ અપલોડ કરવામાં આવશે. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.